અત્યારે તો ઓર રાખવાની, નકર ચોરો બધું લઈ જાય, લોક કરીને ઊંઘું હારું બધું તો.
આ એકલી તો ધોકા લઈને ફરે.
ઉવ્વ.
ઓય બાબા, આ બુડો દૂધ લઈને ચો હેડે?
હા હા લાલજી, આ ઘેર ચા મિલવા.
ક્યાં મેલવા એમ જોઈએ, બધા ઘરવાળા ઘેર નહીં શું?
ઘરવાળો તો બધા જ્યાં છે રક્ષાબંધન કરવા.
આ ભેંસો હતી, શું કર્યું એનું?
આ ભેંસો તો ખેતરમાં છે, ઘેર થોડી હોય.
દોવા દે કે નહીં દોવા દેતી?
આ દોવા દે પણ ડોશી જી છે પિયર, શું કરવાનું કહો?
તે શું કરવા જી?
આ રક્ષા રાખડી બોધવા છે ભાઈ એમ.
આટલા વહેલા ભાઈ પેલા ખવડાવવા જી.
એટલે પણ અહીંયા બીજું ઘેર ખેતરમાં કોમ ના હોય એટલે પહેલથી મેલ દીધી યાર.
હા, ઈ વાત સાચી, ઈ વાત સાચી હો તમારી.
તો બોલો,
હું કહેતો હતો, એકલા છો ઘેર?
તો બધા જે હેન પિયર તો પછી એકલા જ હોય ઘેર.
તો હું એમ કહું છું, પાછા જાગતા ઊંઘવાનું.
ચમ
એટલે ખબર નહીં હમણાં ગોમામાં પાડોશી ચોરી થઈ.
યાર, આખો દા ખેતરમાં પડ્યા રહ્યો, આપણે શું ખબર હોય ગમત ચોરીથી?
એટલે એની ડોશી ઊંઘી હતી, ઊંઘી તો દાગીના કાઢી ગયા, એવું ખબર નહીં?
શું વાત કરો યાર?
એટલે હાચું કહું તને, તમને ખબર નહીં? આ એટલે ધોકો લેવો પડ્યો જુઓ.
ના, એ વાત સાચી. તો પછી વાત તો હારું ઘેર કોઈ છે નહીં તો મારે તો ચિંતા પેહી ગઈ યાર.
જાગતા રહેજો એટલે જ કીધું. યાર બધું જે પડ્યું હોય ને એ હમું મેલીને આરામ કરી લેવાનો. કોઈ એમ તો કોઈ પડી બાયણા આગળ જ ઊંઘવાનું હતું.
એટલે લલ્લુ, એક વાત કહું, આપણા ઘેર તને હેટકી યાર, એકલો ઊંઘીને આપણે બે ચા પાણી કરશું.
હા, આપણે બે.
હા, અરે હવે બીક બે હાથ દે દે મને યાર.
એ વાત સાચી તમારી.
આપણે બે જણા એકલા પડ્યા રહેવું ખાટલા.
હા, મા કાકા બોલશી તો.
એટલે તાર કાકાને હું વાહવારમાં વાત કરી દે યાર.
એવું સારું.
હા, કોકની તાર કાકાને હું સમજાવી દે તો એની ટેન્શન ના લેતો.
હા,
કેમ કે મારે ઘેર બીક લાગે યાર.
વાત સાચી.
હું તને ફોન કરું ને તો તું આવી જા આપણા ઘેર.
હા, સારું.
હો હો હા
હા, તમે ફોન કરજો, હું આવી જાય.
હા હા હા.
એ રવા, વાત વાત, આ કોનમાં હું ગુચુડ ગુચુડ કરીને હેડ્યા?
તમે યાર એવી હેકાશ મરા હાલ દીધી નહીં યાર.
સીધે સીધું કહો કે બીવો છો
એટલે બીવાતા નહીં, આ તો ખાલી પ્રશ્ન કાકાની વાત હતી એટલે કરી મેં.
તો તમને ખબર પડી ગઈ. તમે આટલા તણી બરાબર તમે કાગળના વાગશો. હા જો,
તો પછી શું કરવા પૂછો હો? બીવરાવો છો પૂછો છો?
સારું, હતો નહીં, ખરેખર જાગતા આવજો હો.
હા હા, અને મેં તને કીધું એ ભૂલતો
હા જો, આવજો.
હા હા હા, ના બોલું એ તો.
નહીં હો. હા,
હું કહું, ગમે તે રભા આપણા પાડોશી કહેવાય, એ તે કઈ ગયા હે ને, તું જા, ફોનની વાત ના જો.
હા, વાત સાચી તમારી. હા, એવું.
ઓ બાપડા એકલા બીવાતા જ આપણે વાત કરી ના બીવત પાછા.
હા, હું જઉં, હું માર કાકાને કહીને પછી અહીંયા ઘેર જઉં.
હા, તાર જેમ કેવું કર, પણ તું જાજે ખરો હો, ભૂલતો નહીં.
એ સારું.
હા, આવજો.
એ હા.
લો હળો તાર, એકની ચિંતા મટી, બીજે ચોક ઓટો મારવા જવા દે.
એટલે આ માતો શિખર હજી લલ્લુ આવ્યો નહીં શિખર, કેટલો રે શિખર? ફોન કરવા દે.
અ લલ્લુ, એ લલ્લુ, એટલે હેટકી યાર, તું તો ખોટો કોકને બીવરાઈને આવતો નહીં ઘેર મારા. તો કીધું જ તું યાર, તો હું લે બીવરાય તો મને? એટલે ચાય ઠરી ગઈ યાર, શું જલ્દી આય યાર, બીવરાઈને તમે તો યાર આવતા નહીં. તો જેફાય છે અમાર તો રહી કહેતો નહીં ઘરમાં એકલો, બધા જેસી પિયોર તે. આ તારા કાકા નહીં કે હું તારા કાકા કાલ કહી દઈશ યાર. આય ને જલ્દી જલ્દી આય. તો યાર બીવરાઈને આવતા નહીં જલ્દી, શું કરવાનું માર તો યાર. હા,
ઈશા, તે કાકો વાત કરે વાપરી તું?
હા. હોવ.
એ ઘેર આજ કોઈ છે નહીં.
તો આપણે ચોરી કરી હળો.
હળો, એને ગળામાં જોયું ઝગમગ થતું હતું.
તો લાવી દઈએ આપણે હળો.
ફોનના ચેન લાગતી હતી મને તો.
તો એ એરિયા ઊંઝી જાય ને તો આપણે ચોરી કરી દઈએ.
હા, આ તું ચેક કરીને વસ્તુ ચોરતા બરોબર જઈ.
સારું. હો હો, પણ ઊંઘવા દો, તમે નહીં જાતા, તમે જો તો પહેલાં સારું.
ના, હું હવા રાખું, હું હવા રાખું.
હે, તો સારું, તારે હું જો હળો.
આ જાય.
હો.
આ લલ્લુ પૈસા કેટલા રહ્યા?
બોલો એ બા.
એટલે મારા બાપ હેડો કી હેડો,
આવું વચ્ચે ભાઈ બંધ થકી જાય, વાતો મળી ગયો તો.
તમે તો મારા છોકરા પ્રમાણે તો મારે તમને બાપ કહેવા પડી છે. હેડો કે પેલી ટોળી લઈને ઢાળો કી.
હા હા, સારું લો.
ઓય ઊંઘ આવે કઈ નહીં ઊંઘ આવે તમને કેટલી વાર ફોન કરી રહ્યો તમને.
હા, લાવો શેંગુ હાલો.
લો, તમને તો મારે બધી સેવા કરવી પડશે, ગરજ છે એટલે મારે. કેવી ઊંઘ આવે તને ખબર છે?
હારું, હુઈ ગયો હવે બોલ્યા વગર.
તારી વાટ જોઈને બેઠો તારી.
એ હા, હવે હુઈ ગયો બોલ્યા વગર, ઊંઘ આવે હવે.
એ ભગવાન.
એ રો.
હા,
ઈશા, જાય પેલા તો ઊંઘી ગયા છે બેંક ભૂરમાં.
સારું, તમે વળાકજો બા.
હું તો વર રાખવા બેઠો હું. જલ્દી.
શાંતિ રાખો કો.
ના,
જબરી પડી હો, ચોરી કરવા આવ્યા પણ જબરી પડી હોય તો ચોરી બોરી કરાઈ જ નહીં. આ પેલા વાદે અબાઈ જ નહીં ચોરી કરવા.
પાટા બાટા ખવાતા હશે હોય, પાટે સોડી હોય તો હવે ચોરી આપણે કરવી નહીં હો ભાઈ. પાછું જતું રહ્યા દે, ચોરી બોરી કરવી નહીં આવે.
એ કિસ્સા, તું તો કયું કરતો હતો?
એટલે પણ થાપ ચમ સોડો યાર?
ત્યાં પગ અમુક ગોતતો તો એમ કહું છું.
બધું હેરો કાઢતો પણ પેલા પાટો છોડે યાર.
એટલે એ તો બૈરું છે હેરો પેરે, હું એમ કહું.
એટલે પણ મારે ઈકને માર ખાઈને આવ્યો પણ હોય ખાવાની યાર.
કે ચોરી કરી ખાવું પડે બધું.
મારે તો નહીં કરવી ચોરી બોરી હેડો.
જા પાછો જા ને, કાલ નહીં લાવ પાછો.
પણ મારા થાપો બધે ઈકને થાપ ખાધી હોય ખાધી.
હા તો જા, ફેરથી જા. જા.
તમે જો કદાણી આટલી ફેર.
ના, હું તો તારો સરદાર કેવું, હું સરદાર જાય લે, સરદાર તો ઘેર ઘેર બેઠે પૈસા ખાય.
સારું, પણ હવે હો રાખજો યાર. પણ ઈકને હવે થાપ હું તો જાઉં હો.
હા તો હું આ રાખું જતો. હા જા, એટલે માર માલ ખાઈને ના આવતો, પણ માલ લઈને આવજે.
હો, હવે તો આપણે પગે અડવું નહીં કે હાથે અડવું નહીં. પહેલાં તો ગળે અડવા દે. ચમા પાટા ખાઈને ગયો હું, થાપ ખાઈને ગયો હોય કટકી હ. હવે તો હાચવીને ચોરી કરવી. હા હા, અસલ હાથમાં આવી ગયો હોનું જ છે. આ તો પેલા મજા કરશે અમે બે જણા તો. હાથમાં હવે નીકળવા દે.
લાય નહીં કોઈ લ્યા.
હે, લાયો લાયો લાયો.
હું હે લાય તો હું લાયો?
લો આ તળિયા દોડો લો. કેવો અસલ ને?
આ તો નકલી ઉપાડી ના તો બગસ સાનું લે આ તો.
એટલે હાચું યાર. હું
આ નકલી છે, મને ખબર, તને ખબર.
તમે દેખો ખરા, હાચું હોય યાર.
આ જોયો લે, આ નકલી લે લે તું.
યાર પણ હાચું છે, પકડો નહીં યાર.
હા હા, હું કહેવાનું લ્યા, મને હમ હમ બોલી લે તું, મને બહુ બહુ તને લાગે તું મને લાય લે.
યાર પણ તમારે મો આ માર ખાઈ રાખો તો માર જ ગાધી.
લ્યા 500 ગ્રામ પેલા પેલા તાર જાય.
તમે ચેક કરો ખાલી એક વખત.
એટલે ચેક તો કરેલું છે, તું પાછું લે કી.
તો હવે વેટી લેવા જવું પડશે. વેટી હતી એવું કરું હડો તાણી.
વેટી વેટી નહીં, હવે આપણે જઈએ ઘરમાં. હોવે, ઘરમાં જઈએ.
સારું.
હા, નહીં કરું હતી ઘરમાં. હોવું જોઈએ. તિજોરી છે તિજોરી. એટલે એ પહોંચી રાખી આ તો ચાલુ થયું ને તો પીવા માટે બે દે અર્થ મિલા.
પણ તરસ લાગી.
લે તરસ પી. ખોલતા નહીં. એટલે એ પીલા ખામ પડે, પીલા ખામ પડે, તારો ભાવ નહીં દીધો તો દીધો તો ભાઈ.
ઉભા કેળું ખાઈ લે.
લા કેવું મેકી લાય યાર તું. મને થોડા કે તિજોરી તો આ વ્યાખી લાય, એ ચિયો મારશે તને. એટલે મને તો શીખે ચોહી લાયો હું.
પણ તમે થાપચમ છોડો યાર. લે
આ નહીં. બે આ તિજોરી ક્યાં હતું? કોઈ ચોરી કરી હતી? એટલે હું તો તારા લાઈન પસ્તાઈ ગયો પનોતી. ત્યાં 2000 ગયો તો દિવસ ચોરવા 2 લાખનો માલ લાવ્યો હતો અને તું આવે ને ચાવી મળતી નહીં.
હા
બંધ જા.
કોણ છે લે? ઘરમાં નક્કી કોક લાગે છે. લે લલ્લુ, એ લલ્લુ, લે હા, આ તો જબરી ઊંઘ કાઢે છે. આ તો ઓય માર જોડે ઊંઘવા આવ્યો છે કે હું? હા, એ લલ્લુ, લે આ તારી ખોટી આળસ કરે તો લોચા થઈ જાય ઘરમાં મારા. નક્કી કાં ઉઠી ગયું તો મારું બૈરું મને મહી નાખશે. જવા દે. કોણ છે લે? અરે લે આ તારી લોક તો તૂટી ગયું, તોડી નાખી છે કે. લે લલ્લુ, એ લલ્લુ, લલ્લુ હુઈ ગયો. કોણ છે? કોણ છે લે? ખોલ. અલ્યા
બોલતો નહીં, ઘરનો માલિક આવી ગયો.
ચોકણ.
એટલે વફો તો નહીં.
હોવા.
એક જ તું જા અને પૂછે ને તો તું કે
હા હા, બિલાડીનો અવાજ કરું.
મિયાવ મિયાવ કરજી.
હા હો
શું કીધું? જાય બિલાઈનો કૂતરાનો અવાજ ના કરતો કીધું.
હો.
બિલાડો શું બિલાડો?
એ પાકો.
ભરે.
મરે તો.
તું પકડો ભરો. મારા ઘરમાં હાથ નાસી ગયા તમે. બોચી દબાઈ દો તમારી. મારા ઘેર હાથ નાસી ગયા તમે. આવો હવે ફેર આવો તમે.
આ મારું 500 પાટણ.